કીર્તન કરતા કરતા તાલી પાડવી પડે, તાલી પાડવી ફરજિયાત છે. તાલી શું કામે પાડીએ? આમ તાલ મેળવવા માટે, આમ સરખું આપણે આમ ગાઈ શકીએ એટલે. ગાવા માટે તમારા ભાઈઓ કેવું સરસ મજાનું ગાય છે, એ તો છે જરાય તાલમાં ફગવા નહીં દે. આ કથા કરવી અમારું કામ, પણ ગાવાનું એનું કામ હોય, તો એનો વિષય છે. તાલ તો મેળવી લેશે, પણ આપણે બધા તાલી શું કામ પાડીએ? તાલી પાડવાનું મહત્વ છે. એક તો વૈજ્ઞાનિક કારણ કે આપણા શરીરની બધી સ્નાયુ છે ને આપણા હાથની અંદર ભેગી થાય, એક્યુપ્રેશર થઈ જાય, પોઈન્ટ દબાઈ જાય, એટલે કદાચ કોઈ બીમારી હોય, રોગ હોય ને, તાલી પાડીએ એટલે પહેલા તો રોગમાંથી મુક્ત થાય. બીજી વસ્તુ એ છે કે તાલી પાડીએ એટલે આમાં કોઈ દુર્ભાગ્યની ખરાબ રેખા હોય તો એ નાશ પામે અને આપણા ભાગ્યનો ઉદય થાય, એટલા માટે તાલી પાડીએ. તાલી પાડીએ ને એટલે એમાંથી અવાજ આવે ને અવાજ એ ભગવાનનું સ્વરૂપ છે, જેને નાદ બ્રહ્મ કહેવામાં આવે છે. મોઢામાંથી તમે ભગવાનનું નામ બોલો એ શબ્દ બ્રહ્મ છે. તાલી પાડો એટલે અવાજ આવે એ નાદ બ્રહ્મ છે. આમ શબ્દ બ્રહ્મ અને નાદ બ્રહ્મ બંને જ્યારે ભેગા થાય ત્યારે આપણી ઉપર પરબ્રહ્મ પરમાત્મા પ્રસન્ન થાય છે. એટલા માટે તાલી પાડવી ને એનું બહુ મહત્વ છે. અને કીર્તન કરીએ ત્યારે તાલી પાડવાની હોય, અને તાલી આમ આમ અકડ બેસીને નહીં, તો કે માથું હલાવીને તાલી પાડવાની. માથું હલાવતા હલાવતા તાલી પાડવી જોઈએ. શું કામે માથું હલાવવાની? તો કે મારા ને તમારા જીવન ઉપર, મનની અંદર, આ મસ્તક ઉપર અનેક જાતના દુઃખ છે ને, એ દુઃખ બધા ભગવાનના ચરણોમાં અહીંયા ભગવાનની સામે નીચે પડી જાય, એટલા માટે માથું હલાવી અને તાલી પાડવાની હોય. આમને મકડ બેઠા બેઠા તાલી પાડશો તો ઓલા એમને માથા ઉપર એ દુઃખ, એટલે પાછા ઘરે ભેગા આવે એવું ન થાય, એટલા માટે માથું હલાવીને તાલી પાડવી. અને માથું હલાવીને તાલી પાડીએ અને તાલી પાડીએ એટલે પાછા બહેનો તો ઊભા થઈને પછી નાચવા માંડે. નાચવાનું એટલે મહત્વ, ઓલા દુઃખ જે બધા નીચે પડ્યા હોય ને એ પગની નીચે બધા કચડાઈ જાય, એટલે દુઃખનો નાશ થાય, એટલા માટે તાલી પાડી અને પછી કીર્તન. અને તાલી પાડવી એનું બહુ મહત્વ છે. ગામની અંદર ભાગવત કથા બેઠી, બાપુ એક કહી દઉં પછી રાસ રમાડવા ઊભા કરીએ. તાલી પાડવાનું એટલું બધું મહત્વ છે. ગામની અંદર ભાગવત કથા બેઠી અને કથાની અંદર એક માજી હતા, ડોશીમાં હતા, એ દરરોજ કથા સાંભળવા માટે જાય અને 7 દિવસ સુધી ભાવ અને શ્રદ્ધાથી એમણે કથા સાંભળી. અને કથા સાંભળી અને માજી ફરી પાછા જ્યારે કથા પૂરી થઈ ગઈ, 7 દિવસની કથા પૂરી કરીને ઘરે જતા હતા અને એમાં રસ્તામાં એક એને પ્રેત મળે છે. અને પ્રેતે એમ કહ્યું કે માજી, તમે આ 7 દિવસ સુધી ભાગવત કથા સાંભળી તો આ કથાનું પુણ્ય તમે મને આપો ને.
અને આ કથાનું પુણ્ય જો મને મળે ને તો હું આ પ્રેત ગતિમાંથી મુક્ત થઈ જાઉં, અને તમારે તો હજી કદાચ જીવનમાં બીજો અવસર મળે તો તમે બીજી વખત કથા સાંભળી લેજો. એટલે ઓલા ડોશીમાં છે ને લોભિયા બહુ હતા, એટલા બધા લોભિયા હતા એટલે કથાનું પુણ્ય દેવાની ના પાડી કે ના ભાઈ એ બને નહીં. ઓલા પ્રેતે બહુ કહ્યું કે મારી પણ તમારી પાસે તો સમય છે, બીજી વખત કથા સાંભળજો. પણ છતાંય માજીએ ના પાડી દીધી કે હું તને નથી ઓળખતી પારખતી નથી, કાંઈ તારે ને મારે કોઈ જાતનો વ્યવહાર નથી, સંબંધ નથી, અને હું તને શું કામે ને આ તાલી આ કથાનું પુણ્ય આપું. ઓલા પ્રેતે કહ્યું કે એક કામ કરો, આખી કથાનું પુણ્ય ના આપો તો મને અડધી કથાનું પુણ્ય આપો. એટલે માજીએ ના પાડી કે નહીં, એટલા બધા લોભી, તો અડધી કથાના પુણ્યની ના પાડી. એટલે ઓલા પ્રેતે છેલ્લે તો એમ કહ્યું કે મારી એક કામ કરો, કથા સાંભળવા ગયા ને એમાં ખાલી એક દિવસનું પુણ્ય આપો એટલે મારો ઉદ્ધાર થઈ જાય. એટલે ડોશીમાં કીધું કે ભાઈ ગરમી મારે સહન કરવી, ઘરના કામ મારે ખોટી કરવાના, આપણે કાંઈ ઓળખાણ નથી, અને હું શું કામે તને આ પુણ્ય એક દિવસનું હું પુણ્ય તને નહીં આપું. ઓલા પ્રેતે કીધું અડધા દિવસનું, માજી કે નહીં. અને છેલ્લે ઓલા પ્રેતે કીધું કે મારી તો પછી કથાની અંદર કીર્તન કરેલું હોય ને તો એ કીર્તનનું પુણ્ય તો આપો. અને તોય ડોશીમાં એ ના પાડી દીધી, કીર્તનનું પુણ્ય નહીં. એટલે ઓલા પ્રેતે કીધું તો એ કીર્તનમાં તમે ખાલી એક તાલી પાડી હોય એ તાલીનું પુણ્ય મને આપો ને બાપ, તોય મારો ઉદ્ધાર થઈ જાય, આ પ્રેત ગતિમાંથી ને મુક્ત થઈ જાય. એ ડોશીમાં થોડાક વધારે લોભિયા હશે તો એની ના પાડી દીધી કે એ બનશે નહીં. એક તાલીનું પુણ્ય આપવાની ના પાડી. અને જ્યારે ના પાડીને ત્યારે ત્યાં ભગવાન પરબ્રહ્મ પરમાત્મા પ્રગટ થયા અને માજીને કીધું કે માડી, ભગવાનનો ભક્ત કોઈ દી આટલો લોભિયો ન હોય, આ જીવને આ પ્રેતને તમે એક તાલીનું પુણ્ય આપો એટલે જીવનો ઉદ્ધાર થાય. અને માડીએ હાથની અંદર જળ લઈને સંકલ્પ કર્યો, જાજો તો જીવ ન હેલો, પણ છતાં એટલો સંકલ્પ કર્યો કે આ 7 દિવસ સુધી મેં જે કથા સાંભળી અને કથા સાંભળવામાં જે કીર્તન થયા અને કીર્તનમાં મેં જે તાલી પાડી અને તાલી પાડી એનું જે પુણ્ય થયું એમાં એક તાલીનું પુણ્ય હું આ પ્રેતને અર્પણ કરું ત્યાં તો પ્રેતનો ઉદ્ધાર થઈ ગયો. બાબા, કીર્તનમાં ખાલી એક તાલી પાડીએ ને તો એનું પણ પુણ્ય છે. એટલે તાલી પાડી, માથું હલાવી, ઊભા થઈ રમી એટલે આપણા દુઃખ બધા અહીંયા નીચે પડી જાય અને બધા કચડાઈ જાય. એટલે આખું જયરામ પાર્ક છે ને આમ ખૂબ સુખી થાય. વ્યાસપીઠ ઉપરથી બધાને આશીર્વાદ.